નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 23 તારીખ, 12મો મહિનો 2025ને આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની હરાજીની વાત કરીએ તો મિત્રો, હરાજી ચાલી રહી છે નવી જમીનમાં, બ્લોક નંબર 9માંથી ચાલુ થઈ છે. તમે જોશો ત્યાંથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે મિત્રો. ને બજાર વિશે વાત કરીએ તો મિત્રો, સારી ક્વોલિટી સારા માલ હોય તો ભાવ થઈ જાય છે મિત્રો, 400 લગીન ભાવ થઈ જાય છે મિત્રો. અને નબળી જે બદલાની ક્વોલિટીના આવે ને ઉગાવવાવાળા, તેવા માલના પૈસા થતા નથી મિત્રો. તો તેવો માલ મિત્રો લઈને ન આવો તેવી અત્યારે તમને અપીલ કરું છું મિત્રો, જેથી કરીને ખેડૂત મિત્રો તમારા થોડાક પૈસા બચી જાય. એનું કારણ છે કે અહીંયા આવે તો 41, 21, 31 એવા ઉગાવા બદલાના ભાવ થાય છે હાવ. એટલે એવો માલ સાવ ન લેવો. સારી ક્વોલિટી અને સારા માલના પૈસા તો થાય જ છે. એટલે સારા માલને સારી ક્વોલિટી બનાવીને લઈ આવો, જેથી કરીને તમને ભાવ પૂરતા મળી જાય. હવે આપણે હરાજીમાં જાશી ને જાણશી કેવા રહે છે આજના બજાર ભાવ.
86, 91, 96, 201, 6, 11, 16, 21, 26, 226, 31, 2 ને 31, 36, 41, 241, 46, 51, 56, 256, 61, 66, 266, 71, 76, 81, 86, 286, 91, 96, 296, 301, 6, 306, 306 થયા. આ 311, 3 11 વિશાલ, 16, 316, 316 રૂપિયા ખાલી ગાંડું ઉપર
316 રૂપિયાનો ભાવ છે. તે સુપર લાડવો માલ છે, મોટો માલ છે. 316 રૂપિયામાં વેચાણ, સુપર મોટો માલ છે. આમાં અમુક ટકા કોક કોટો છે, બાકી માલ બહુ સારો ક્વોલિટીનો છે, એકદમ મોટો માલ છે. તમે જોઈ શકો, લણાટી સારું છે.
36, 41, 46, 51, 56, 156, 61, 60, 171, 171, 76, 176, 81, 83, 191, 96, 196, હે 201, 6, 206, 11, 16, 216 રૂપિયા ભારત લખાલ 216.
216 રૂપિયાના ભાવ છે. 216 રૂપિયામાં તમે માલ જોઈ શકો છો, એકદમ હુડીવાળો માલ છે. 216 રૂપિયાના ભાવ છે. આમાં અમુક કોટો આવી ગયો છે, કોક કોક કોટો દેખાય છે આની અંદરમાં, પણ ઝાઝો કોટો નથી, અમુક કોક જ ટકા કોટો દેખાય, બાકી માલ સારો ક્વોલિટીનો છે. સાઈઝની વાત કરીએ તો સાઈઝમાં ઝીણા મોટો માલ છે આની અંદરમાં.
1 81 86, 186, 186 થયા. 186, 91, 191, 96, 196, 196, 196. 50 વાળી એક, 300 વાળી એક, 400 વાળી એક, 500 વાળી. 76, 81, હાલ વિશાલ. 86, 186, 186, 186.
186 રૂપિયાનો ભાવ છે. 186 રૂપિયાનો ભાવ છે તે તમે આ માલ જોઈ શકો છો. 186 રૂપિયા વેચાણ. સાઇઝવાળો માલ એ છે અને બિની બના સાઇઝવાળો એ માલ છે. તમે જોશો.
60, 60 રૂપિયા ખાલી પુરુષોત્તમ 60માં.
ખાલી 66 રૂપિયાના ભાવ છે. ખાલી 66 રૂપિયા. તમે જોશો, આની અંદરમાં લગભગ 50% ઉપર માથે કોટા જોવા મળે. 66 રૂપિયાના ભાવ છે ખાલી. આ ટાઈપનો 50% માથે કોટા નીકળી ગયા છે અને અમુક ટકા આવું થઈ ગયું છે આવું. 66 રૂપિયાનો ભાવ.